જય સ્વામિનારાયણ. Ranaranjanbennisurtirasoi માં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે બનાવીશું મંચુરિયન. મંચુરિયન બનાવવા માટે જરૂરી સામગ્રી. આપણે મંચુરિયન બનાવવા માટે સામગ્રી લીધી છે બધી. આપણે આ ગોબી લીધી છે અને ખમણી નાખેલી છે. ગોબીને ખમણી છીની નાખી છે. આ પેપ્સિકમ મરચા છે, એને સમારી દીધેલા છે. આ પેપ્સિકમ મરચા છે આવા, એટલે આ એ પેપ્સિકમ મરચા છે. હવે આ છે કટિંગ વાળું લસણ, લસણ વઘાર માથે, ને આ ઝીણા સમારેલું લસણ છે. એ આવું લીલું લસણ છે, લસણ ઝીણા સમારેલું આવું લીલું લસણ છે, આ લસણ છે. હવે આ કાંદા લીધેલા છે, લીલા કાંદા આવે ને આવા લીલા કાંદા, આ એ કાંદા લીધેલા છે લીલા. આપણે આવા લીલા કાંદા, આ કાંદા લીધેલા છે. હવે આપણે આ ઝીણી સમારેલી કોથમીર છે ને આ કટિંગ વાળું લસણ છે. હવે આપણે આમાં નાખીશું મીઠું. મીઠું નાખીને થોડીક વાર હલાવીને મૂકી રાખશું, આમાંથી પાણી નીકળશે. આપણે મીઠું નાખીને હલાવીને થોડીક વાર રાખી મૂકશું. થોડી વાર રવા દેશું, આમાં પાણી છૂટશે. આમ કરજે એટલે મને ખબર પડે, પેલો આમ કરે ને એટલે મેં બોલવા માંડું. આપણે આ કોબીસમાં મીઠું નાખી દીધું છે, બરાબર. હવે આને પાણી નીચવવાનું બાકી છે. તો આ કોબીસ લીધી જ આપણે મંચુરિયન બનાવવા માટે. આ કોબીસ છે. હવે આ ગ્રીન સોસ છે, આ ટામેટા સોસ છે, આ ચીલી સોસ છે અને આ સોયા સોસ છે. આ લાલ ચીલી સોસ છે ને આ સોયા સોસ છે. આ પેપ્સિકમ મરચા છે, પેપ્સિકમ મરચા છે. આ લસણ છે અને આ મીઠું છે, સ્વાદ મુજબ મીઠું નાખવાનું. ને આ આદુ મરચાની પેસ્ટ છે, આદુ મરચાની. આ આદુની પેસ્ટ છે ખમણેલી.
આ ઝીણા સમારેલા લીલી ડુંગરાનું કટિંગ વાળું લસણ છે, લીલું લસણ, લીલું લસણનું આ કટિંગ કરેલું લસણ છે વઘાર માટે. આ લીલા કાંદા છે, આ લીલા કાંદા છે, લીલી ડુંગળીના લીલા કાંદા છે. આ પણ લીલા કાંદાનું લીલું છે. ને આ છે તો કોથમીર છે, સમારેલા ધાના, કોથમીર ધાના સમારેલા. હવે આપણે આ કોબીસનું પાણી નીચવી કરશું. આમાંથી જે પાણી નીકળે એ આપણે નીચવી કરશું. જો કેટલું પાણી નીકળે છે, કેમ કે આપણે મેંદો લાગશું, મેંદો ને કોર્નફ્લાવર તો પછી નરમ થઈ જાય, એટલે આપણે બધું પાણી કાઢી નાખશું. આમાં આ બધું પાણી કાઢી નાખ્યું છે, બધું પાણી નીકળી ગયું છે ને આ કોબીસ કાઢી નાખી છે, આટલું પાણી નીકળી ગયું. હવે આપણે મેંદો નાખશું. આપણે 3 ચમચી કોર્નફ્લાવર લીધું છે, આ મેંદો લીધો છે 1 વાડકી. હવે આપણે અંદર નાખી દેશું. આપણે છે ને પહેલા આ લાલ સોસ નાખી દેશું, ચીલી સોસ લાલ, આદુ મરચાની પેસ્ટ છે એ નાખી દેશું, થોડું આદુની નાખી દેશું, ગ્રીન સોસ છે, ચીલી ગ્રીન તે નાખી દેશું. અને આને આપણે મિશ્રણ ભેગું કરી દેશું. થોડું મીઠું નાખી દેશું, કેમ કે આ બધા સોસમાં હોય જ મીઠું, ને કોબીસમાં પણ આપણે મીઠું નાખેલું જ હતું. હવે આપણે આમાં નાખીશું સોયા સોસ, થોડો સોયા સોસ નાખશું. હવે આપણે આને મિશ્રણ કરી દેશું.
આ મિશ્રણ થઈ ગયું. હવે આપણે મેંદો નાખી દઈશું, એક વાટકી મેંદો ને આ 3 ચમચી કોર્નફ્લાવર, 3 ચમચી કોર્નફ્લાવર. કેમ કે કોબીસમાં પાણી હોય જ, જો સખત લાગે તો પાણી વેરવાનું, નહીં તો નહીં. જો આવી ગયું, કેમ કે કોબીસમાં પાણી હોય જ. આપણે ખાલી કોબીસના જ બનાવવાના છે મંચુરિયા, ડ્રાય કોબીસના મંચુરિયા. આપણે આમાં થોડા લીલા ડુંગળીના પાંદડા, લીલા ડુંગળીના પાંદડા નાખી દેશું આમાં થોડા. હવે આપણે આને મિશ્રણ કરી દેશું. આવી હિસાબના તમે ગોલ ગોલ બોલ્સ પણ બનાવી શકો છો આવી રીતના. પણ હું તો છે ને તેલમાં જ મૂકી દઉં, તેલ તરું ને ત્યારે જ. પણ જો તમે પહેલેથી આમ બોલ્સ બનાવીને પણ મૂકી દો ને તો પણ ચાલે. આમ ગોલ ગોલ બનાવીને મૂકી દો તો એ થાય, તમારા મંચુરિયા તૈયાર થાય. ચલો હવે આપણે ગેસ ચાલુ કરીશું, ઓન કરીશું અને તેલ મૂકીશું. તેલ આવી જાય એટલે આપણે મંચુરિયાના બોલ્સ તરવા મૂકી દેશું. આપણું આ તેલ આવી ગયું છે. હવે આપણે બોલ્સ મૂકશું તરવા મંચુરિયાના. આવી રીતના આપણે સારી રીતે તરી નાખવાના, એકદમ ડ્રાય થાય ને એવી રીતના, નહીં તો અંદરથી કાચા રહી જાય તો પછી મુસીબત. એટલે બરાબર ડ્રાય કરી નાખવાના. આવી રીતના આપણે બધા ઉતારી નાખશું.
આપણા મંચુરિયા તરાઈ ગયા છે. હવે આપણે ગેસ ઓન કરી દઈશું અને મંચુરિયાનો વઘાર તૈયાર કરીશું. આપણે આ કોર્નફ્લાવર લીધેલું છે થોડુંક આપણે ઘાટું કરવા માટે વઘારમાં, તે એને પહેલાં આપણે ગોલ બનાવી દઈશું પાણીવાળું કરીને. આ કોર્નફ્લાવર પાણીવાળું કર્યું ગોલ. હવે આપણે સોયામાં પણ પાણી વેરી દઈશું થોડુંક. આ પાણી વેરી દીધું. આપણે તેલ ચાલુ થઈ ગયું છે. આપણે આ લસણ નાખી દઈશું તેલમાં. લસણ નાખ્યું. હવે આ લીલી ડુંગળીના એ છે કાંદા, લીલી ડુંગળીવાળા, ને આ પર લીલી ડુંગળીના પ્યાજ નાખી દેશું, કાંદા લીલી ડુંગળીના. હવે આપણે એને હલાવશું. થોડીક આદુની પેસ્ટ અને થોડા લીલા, થોડુંક જ નાખવાનું મરચું, બહુ વધારે નહીં નાખવાનું લીલું, કેમ કે આપણે સોસ નાખવાના છે ને એટલે એ બી થોડા તીખાશ હોય એટલે નહીં નાખવાનું. હવે આપણે નાખશું ચીલી સોસ. આમાં આપણે ઓલરેડી પાણી વેરેલું જ છે સોસમાં, એટલે આ રવા દીધો છે. પછી પાછો થોડીક વાર એને વેરું છું, કેમ કે આમાં પાણી વેરેલું જ છે આપણે. હવે આપણે નાખીશું ગાજર, અરે ગાજર બોલાઈ જાય, કોબીજ. આપણે નાખીશું ખમણેલી કોબીજ. આપણે એકલા કોબીજના જ મંચુરિયા બનાવવાના છે.
ડ્રાય મંચુરિયા કોબીસના બનાવશું આપણે, એકલા ગોબીના. આપણે આને સાતળશું સારી રીતે. આપણે આ સોસ બધો વેરી દેશું. થોડો આપણે લાલ ચીલી સોસ વેરશું, થોડોક જ, થોડો ગ્રીન સોસ વેરશું. લાલ સોસ છે આ. હવે આપણે એને હલાવશું. આમાં ઓલરેડી તો નમક તો હોય જ, એટલે મીઠાનું પ્રમાણ ઓછું, કેમ કે સોસોમાં પણ મીઠું હોય છે, એટલે મીઠાનું પ્રમાણ ઓછું. આ મેં આટલું નાખ્યું, તમારા સ્વાદ મુજબ નાખવાનું ચાખીને તમારે. ટામેટા સોસ, આ ટામેટા સોસ. આપણે નાખીશું લીલું લસણ. હવે આપણે નાખીશું કોર્નફ્લાવર. કોર્નફ્લાવર પાણીવાળું કરેલું એ. હવે થોડું પાણી વેરશું આપણે અંદર. હવે આપણે ઘડીક વાર એને પાકવા દેશું સારી રીતે. આપણે નાખીશું હાજીનો મોતો છે, તેમાં હાજીનો મોતો નાખીશું. હાજીનો મોતો નાખ્યો. હવે થોડુંક નમક નાખશું, મીઠું સ્વાદ મુજબ આટલું મીઠું નાખશું. હવે આ પાકી ગયું છે. હવે આપણે આ બોલ્સ નાખી દેશું બધા. થોડી વાર થવા દેશું. આપણે થોડું વિનેગર નાખી દેશું. હવે આપણે એને હલાવશું, થવા દેશું સહેજ વાર.
જો કેવા સરસ મંચુરિયા બનાવ્યા છે. તમે આવા બનાવજો અને ટ્રાય કરજો અને પછી અમને કોમેન્ટમાં કહેજો કે કેવા બન્યા. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? અમને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.